સાવરકુંડલામાં ભારત માતા પૂજનનું ભવ્ય આયોજન, રાષ્ટ્રવાદનો ઉત્સવ. સાવરકુંડલા, છવ્વીસ જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે ભારત માતાનું ભવ્ય પૂજન યોજાયું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ યુવા સંગઠન અને રાષ્ટ્ર શક્તિ એકતા મંચ સહિત સાવરકુંડલાના રાષ્ટ્રપ્રેમી નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Razakbhai Jhakhra, F K live news, Savarkundla.
રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની સૌ કોઈને શુભકામનાઓ આપું છું. સાવરકુંડલા મુકામે આજે જિલ્લા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. જિલ્લાના વહીવટી વડા માનનીય કલેક્ટરશ્રીના હસ્તે આજે ધ્વજવંદનની સાથે સાથે અનેક સાંસ્કૃતિક કૃતિઓ, રાજ્ય સરકારના અલગ અલગ વિભાગની કૃતિઓ દ્વારા પ્રજામાં જાગૃતિ આવે એવા પ્રકારનું રંગબેરંગી કાર્યક્રમનું આયોજન છે. સાવરકુંડલાના નગરજનો માટે, સાવરકુંડલા તાલુકા માટે ખૂબ મોટી વાત છે કે જિલ્લા કક્ષાનો આ તહેવાર આજે સાવરકુંડલાને મળ્યો છે. ભારતના ત્રિરંગાની આન બાન અને શાન સાથે આજે એમને સાવરકુંડલા શહેરે માનનીય કલેક્ટરશ્રી, વરિષ્ઠ અધિકારીશ્રીઓ, પદાધિકારીઓની સાથે તેમને સલામી આપી અને પોતાની રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ભાવના, રાષ્ટ્ર પ્રત્યેની પોતાની શ્રદ્ધાને સમર્પિત કરી છે. હું આજના આ અવસરે સમગ્ર શહેરીજનોને, સમગ્ર દેશવાસીઓ, જનતાના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ આપું.
સાવરકુંડલા, છવ્વીસમી જાન્યુઆરી ભારત માતા પૂજનનું ભવ્ય આયોજન સાવરકુંડલા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર ગલી, મહોલ્લા, શેરી, સોસાયટી અને જાહેર રસ્તા ઉપર ભારત માતાનું ભવ્ય પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પૂજનનો હેતુ ભારત માતા જે છે, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર વિશ્વની ધરતી પર એક એવો ભારત દેશ છે કે જેને પાછળ માતા તરીકે સંબોધવામાં આવે છે. માત્ર ભારતીય નાગરિક જ નહીં, પણ સમગ્ર વિશ્વના નાગરિકો ભારત ભૂમિને ભારત માતા તરીકે સંબોધે છે. એટલે આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભારત માતા પૂજનનું સાવરકુંડલા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે અત્યારે અહીં
સાવરકુંડલા રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે હિન્દુ યુવા સંગઠન અને રાષ્ટ્ર શક્તિ એકતા મંચ દ્વારા ભારત માતાનું ભવ્ય પૂજન કરવામાં આવ્યું છે.
સાવરકુંડલા શહેરની અંદર આ ભારત માતા પૂજન એક બહોળી સંખ્યામાં સાવરકુંડલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ ભારત માતાના પૂજનનો લાભ લઈ અને આનંદ અને ઉત્સવ માણ્યો. અને આ ભારત માતાના પૂજનનો હેતુ એ છે કે સાવરકુંડલા શહેર તો નહીં, પણ સમગ્ર ભારતના આવનારા પેઢીના બાળકોના મનમાં ભારત માતા પ્રત્યે ભાવ જાગે, રાષ્ટ્રહિતનો ભાવ જાગે અને રાષ્ટ્રપ્રેમ વધે, એની ભાવનાના ભાગરૂપે જ આ ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું છે.